વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બાઇક સ્લીપ થતાં સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટનામાં એકનું મોત, એકને ગંભીર રીતે ઘાયલ. વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બનેલી અકસ્માતની ઘટનામાં મળતી માહિતી મુજબ, વલસાડ હાઈવે ઉપર આવેલ વાંકી નદીના પુલ પાસે બની રહેલ વિમ્સ હોસ્પિટલમાં કામ કરતા બે શ્રમિક પોતાની પલ્સર બાઇક નંબર MP 11 ZJ 0258 લઈને ઘર વખરીનો સામાન લેવા જઈ રહ્યા હતા, જે દરમિયાન સુગર ફેક્ટરી ઓવરબ્રિજની બાજુમાં સુરતથી મુંબઈ જતા માર્ગ પર તેમની બાઇક સ્લીપ થઈ જતા તેઓ ધડાકાભેર રસ્તા ઉપર પટકાયા હતા અને બંને શ્રમિકોને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત ઘટના બનતા જ રાહદારીઓ તથા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક નજીકની હિલ ફર્સ્ટ હોસ્પિટલના સ્ટાફને ઘટનાની જાણ કરી સ્ટ્રેચર મંગાવી બંને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન 24 વર્ષીય મધ્યપ્રદેશના રહેવાસી બાઇક ચાલક નારાયણ મંગુ મેઢાનું મોત નીપજ્યું હતું. જોકે બાઇક પર પાછળ સવાર 19 વર્ષીય ચમરા મેઢાને પણ ગંભીર ઈજા પહોંચેલ હોવાથી તેની સારવાર શરૂ કરાઈ હતી. સમગ્ર ઘટનાની જાણ પરિવારના સભ્યો તથા સાથી મિત્રોને થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મોતની જાણ થતાં તમામમાં શોકની કાલીમા છવાઈ હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસ ટીમને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી.